ઇટાલિયા એ કાયદા ઉપર, બિલ ઉપર મત આપી અને એ કાયદો બનાવવામાં તમને સપોર્ટ કરશે. પણ ક્યારે? તમે જો સર્કસમાં ન હો, તમે ખરેખર મંત્રી હો, પટાવાળા ન હો, તમારી પાસે સત્તા હોય, તમારી પાસે અધિકાર હોય, તમે સહી કરી શકો, તમારો સરકારમાં વટ પડતો હોય. કે Gujarat માં જ્યાં દારૂ અને ડ્રગ્સ પકડાય, રેડ થાય, એ પોલીસ સ્ટેશનના જે કાંઈ મુખ્ય અધિકારી, ડીવાયએસપી, એસપી, ધારાસભ્ય બધા જેલમાં પૂરી દેવાની વિસ્તાર.
અમરેલીના સિનિયર સિટીઝન પાર્ક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયત સભા યોજવામાં આવી હતી. ત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી, બ્રિજરાજ સોલંકી, રાજુ સોલંકી સહિતના નેતાઓની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે બ્રિજરાજ સોલંકીએ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સરકારના મંત્રીઓને પટાવાળા સાથે સરખાવીને સરકાર નહીં પણ સર્કસ હોવાનું જાહેર મંચ પરથી જણાવ્યું હતું. જ્યારે આગામી વિધાનસભાના સત્રમાં વિસ્તારના કાયદા મંત્રી કૌશિક વેકરિયા જો સરકારમાં હોય ને સર્કસમાં ન હોય તો બે કાયદાઓ લાવે તો ગોપાલ ઇટાલિયાનો મત ભાજપને આપશે તેવો પડકાર ફેંક્યો હતો. વધુમાં ગોપાલ ઇટાલિયાએ જમીન માપણીનો કાયદો રદ કરવાની માંગ કરીને દારૂ અને ડ્રગ્સ પકડાય તે વિસ્તારના જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, ધારાસભ્યને જેલ થાય તેવો કાયદો લાવવાનું જણાવ્યું હતું.
ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી. માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ, 10,000 કરોડ મળ્યા કેટલા? પાવલી નહીં. અનેક ખેડૂતોને લાઈનમાં ઊભા રાખવામાં આવ્યા, ફોર્મ ભરાવવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા, છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી. આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે. ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી, એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં એ પણ જણાવવાનું કે Gujarat માં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં, ગાંધીનગરમાં સર્કસ ચાલે છે, ભાજપનું સર્કસ. આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય, મંત્રી હોય, એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય, અધિકાર હોય, નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય, તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા પહેલો મત એ કાયદા ઉપર ભાજપની સરકારને આપશે.